જય હિંમતનારાયણ બાપુ.
જય શ્રીમનારાયણ, જય.
શાંતિ ને?
જય ભોળાનાથ.
બીજી?
શિવ બાપા. આ હું સમી તાલુકાના
હા બાપુ.
સીમમાં આવી ગયો છું.
ના, બીજી ક્યાં? હોવે.
તો આ નિલેશ નીલકંઠ મહાદેવનું મંદિર આવેલ છે, તો તમે મિત્રો જોઈ લો. આજે સોમવાર હોવાથી અને કાર્તિકી છઠ હોવાથી આ દર્શને આવ્યો છું. તો આ દર્શન તમે પણ મિત્રો જરૂર કરજો અને ખૂબ સરસ મંદિર, સરસ રમણીય અને જંગલમાં મંગલ એવું આ મંદિર છે. જંગલમાં મંગલ એવા આ મંદિર છે, તો તમે મિત્રો જરૂર દર્શન કરવા આવશો એવી હું તમારા પાસે પ્રાર્થના કરું છું. અને ખૂબ ભાવભક્તિ અને આનંદમય મંદિર છે, તો જરૂર તમે આ દર્શન કરવા આવશો મિત્રો. જય ભોલેનાથ, જય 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 ભોલા નીલકંઠ મહાદેવ, જય. તમે જય. જય.